નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ડભોઈ તાલુકા ભાજપના ધારાસભ્ય અને છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાની સાનિધ્યમાં પીપી કોર્નર કોમ્પ્લેક્સ એક્સિસ બેંકની ઉપર જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમાં સરકારી તમામ યોજનાઓ પર કામ થશે, જેવા કે આધાર કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ, વિધવા સહાય, આ બધાની માહિતી એક જ જગ્યાએથી મળી રહે. મામલતદારને જે કંઈ કામ હોય, નગરપાલિકા, તાલુકા પંચાયતના જે કંઈ કામો હોય, અહીંથી અહીં આવે અને એમની મુશ્કેલીઓ રજૂ કરે અને તેને ન્યાય મળી શકે તે હેતુથી જન સેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ મહેન્દ્ર વસાવા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકન અને સબસ્ક્રાઈબ કરો.
પરિકલ્પિतं દેવતાવરણાર્જનમ શુભમ ભવતુ નાર્જનમ વિષ્ણુરૂપાયનમ દેવ્યો નાર્જમ પરમેશ્વરમ પરિકલ્પિतं દેવેભ્યો નાર્જનમ.
હા, તમારો બરોબર.
ઉદયસ્તવમ દેવેભ્યો નામ બ્રહ્મનારાયણમ દેવેભ્યો નાર્જનમ પરમેશ્વરમ.
પછી પાછું સાંભળો. ના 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 ના, એટલે તો હું એમ પૂછ્યું અને બીજું.
જેવા કે આધાર કાર્ડ, રેશન કાર્ડ કે પછી મા વાત્સલ્ય કાર્ડ, વિધવા સહાય, આ બધાની માહિતી એક જ ઠેકાણેથી મળી રહે. મામલતદાર કચેરીના જે કંઈ કામો હોય એના માટે કે તાલુકા પંચાયત કે નગરપાલિકાને લગતા કામો હોય એના માટે પણ લોકો અહીંયા આગળ આવીને એમની મુશ્કેલી રજૂ કરે, એમને તરત એમનો ન્યાય મળી શકે એ આશુભાષાથી આ જનસંપર્ક કાર્યાલયનું આજે ઉદ્ઘાટન અમારા સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પક્ષ જનસેવા એ પ્રભુ સેવામાં માને છે, એટલે અહીંના લોકોની સેવા કરવાના આશયથી આ કાર્યાલય નિઃશુલ્ક અહીંયા બધી સેવાઓ આપવામાં આવશે અને એનો લાભ નગરના અને તાલુકાના તમામ લોકો લે એવી આપના દ્વારા એમને અપીલ કરું.